સીએલપીએના પ્રેસિડેન્ટ તરીકે સેવા છું. અ, શ્રી ગજેન્દ્રભાઈ જાનીએ એક એડવાન્સ પગલું લઈ અને અરજદારને વળતર મળે એના માટે કાર્યવાહી કરી છે. અ, તમે જાણો છો એમ અમારા રાજકોટ બાર એસોસિએશન અને અમારા એસોસિએશને એવું સ્પષ્ટ ઠરાવેલું છે કે કોઈ પણ સામાવાળા તરફે અમારા કોઈ વકીલ ભાઈઓ એમાં જોડાવાના નથી. અરજદારને ન્યાય મળે અને એક દાખલો બેસે. બાકી જેમ ભાઈએ કહ્યું એવી રીતે આનું વળતર કોઈ શબ્દોમાં આપી ન શકાય, પણ એક દાખલો બેસાય એના માટે થઈ અને આ કાર્યવાહી કરવામાં આવી છે અને અમારું એસોસિએશન એને સંપૂર્ણ સમર્થન આપે છે.
કેસ કઈ ફ્રીમાં લડવાનું એવી વાત?
હા, આના આ એક આમનો નહીં, અ, કોઈ પણ અરજદાર કે જે આ ટીઆરપી કાંડમાં ભોગ બનેલ છે, એને કોઈ પણને આ પ્રકારનું કાર્યવાહી કરવી હશે તો અમારા એસોસિએશનના સભ્યોનો સંપર્ક કરશે તો ચોક્કસપણે અમે એમાં સહાય કરશું.
એની હિસાબે અમે આ દાખલ કર્યો છે ગુનો.
કેટલો દાવો છે તમે?
દાવો તો અમે સાહેબ વીસ લાખનો કર્યો છે, પણ વીસ કરોડ રૂપિયા આપો તો અમારું બાળક તો જતું રહ્યું, હવે શું કરવાનું પૈસાને અમારે? પણ આ બનાવ બીજી વાર આવો બને નહીં એના માટે અમે આ કેસ દાખલ કર્યો છે.
એટલે તમારા સંતાન કેટલા છે?
સંતાન એક જ હતું સાહેબ અમારે.
તમારું સંતાનનું જે કરુણ મૃત્યુ થયું છે, હજુ સુધી એક પણ રાજકારણી ઉપર નથી ફરિયાદ થઈ કે નથી નિવેદન, એ બાબતે શું કહેવાય?
સાહેબ, હવે એ તો સરકાર પગલાં લેશે, હવે અમે તો શું કરી શકીએ એના માટે તો.
સરકારને
તમારી તમે માનો છો કે આવા લોકો આ જે આમાં જે પણ જવાબદારી સામે કાર્યવાહી થવી જોઈએ?
થવી જોઈએ સાહેબ, સો ટકા થવી જોઈએ કાર્યવાહી, કારણ કે બીજી બીજી વાર આવું આ બનાવ બને નહીં રાજકોટની અંદર, એના માટે આવી કાર્યવાહી થવી જોઈએ.
કેવા પ્રકારની કેવા કેવી કાર્યવાહી?
હવે તો સાહેબ એ તો સરકાર આવા પગલાં લે એ પ્રમાણે, હવે અમે તો શું કહી શકીએ કેવી કાર્યવાહી થવી જોઈએ? તો કડકમાં કડક સજા થવી જોઈએ આ લોકોને તો.
ઓકે.